ગુજરાતમાં નવા રોડ અને પુલના બાંધકામમાં વ્યાપક ભ્રષ્ટાચારની ઘટના અવારનવાર પ્રકાશમાં આવી રહી છે. આ વર્ષે ચોમાસાના વરસાદે તમામ રસ્તાઓ અને પુલોમાં ચાલતા ભ્રષ્ટાચારના પર્દાફાશ કર્યા છે, ત્યારે ગુજરાતના મહીસાગર જિલ્લાના ખાનપુરથી લીંબડિયાને જોડતા રોડ પર બનેલા રૂપિયા 1.32 કરોડના ખર્ચે નવો પુલ બનાવવામાં આવ્યો હતો. આ પુલ બન્યાના માત્ર 17 દિવસમાં જ તેના પર રહેલી માટી પડી ગઈ હતી અને કરોડોના ખર્ચે બનેલ આ રોડ ભ્રષ્ટાચારની ભેટ ચડી ગયો હતો. ગુજરાત સરકાર માર્ગ અકસ્માતો ઘટાડવા માટે એક ગામથી બીજા ગામ વાહન વ્યવહારની સુવિધાઓ માટે કરોડો રૂપિયાના ખર્ચ કરે છે અને રસ્તાઓ વચ્ચેથી પસાર થતી નદીઓ પર પુલ બનાવે છે, જેથી વરસાદી સિઝન દરમિયાન લોકો કોઈપણ પ્રકારની અસુવિધા વિના રોડ પાર કરી શકે. પરંતુ ગુજરાતના તમામ ખૂણે ચાલી રહેલા ભ્રષ્ટાચાર આ સુવિધાઓ લોકો સુધી પહોંચવા દેતું નથી. તેનું તાજું ઉદાહરણ આ મહીસાગર જિલ્લામાં જોવા મળ્યું છે. 1.32 કરોડના ખર્ચે બનેલો આ બ્રિજ માત્ર 17 દિવસમાં જ ક્ષતિગ્રસ્ત થતાં લોકોને ખોટી દિશામાં વાહન ચલાવવાની ફરજ પડી રહી છે. બ્રિજની રોંગ સાઈડ પર વાહન ચલાવવાના કારણે અકસ્માત થવાનો પણ ભય સતાવી રહ્યો છે. લોકો આ બ્રિજ પર વાહન ચલાવતા ડરે છે. બ્રિજમાં ચાલતા ભ્રષ્ટાચાર માટે વાહન ચાલકો, કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓને જવાબદાર ઠેરવી રહ્યા છે અને આવા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી રહી છે.
122 लुणावाड़ा मत क्षेत्र के खानपुर तालुक तहसील का लीमड़िया से खानपुर ज्वाइनिंग रोड अब थोड़े समय पहले ही बना है। साधारण बारिश में ये पुल पे क्षति हुई है और साइड में जो पुरान किया वो भी पूरा निकल गया है। भ्रष्टाचार अधिकारी और कॉन्ट्रैक्टरों के बीच मिली भगत के कारण से ही अच्छा काम नहीं होता है। ये उदाहरण ही है। आप देखते हो हमारे मत लुणावाड़ा, बालासिनोर और संतरामपुर विधानसभा के 322 जितने रोड अभी बने हैं, सरफेसिंग हुए हैं, वो भी इतने कम बारिश में भी पूरी साइडें खलास हो गई है। ये भ्रष्टाचार का उदाहरण ही है। आप देखते हो सभी जगह पे ऐसा काम हो रहा है। भाजपा के राज में पूरा भ्रष्टाचार ही चल रहा है।